સુરતના હજીરા વિસ્તારના હજીરા ગામે માઁ સિંગોતર અને આશાપુરીનું મંદિર 400 વર્ષથી વધુ જૂનું પુરાણું મંદિર આવેલું છે. સુરતથી આશરે 28 કિલોમીટર દૂર હજીરા ગામ આવેલું છે. માતા ખોડિયાર શ્રી સિગોતર અને મા આશાપુરા માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે, જેનો મહિમા અસલ તાપીપુરા અને તાપી મહાત્મામાં આવેલો છે. કહેવાય છે કે સિકોતર આશાપુરી માતાજીનું સ્થાન હાલના pakistan સિંગ પ્રાંતમાં આવેલું છે. ત્યાંથી માતાજીના પવિત્ર ભૂમિમાં સમડી રૂપે ફરતા અને આવી એક ટેકરી ઉપર બેઠા. આ સમયમાં વાહન વ્યવહાર ફક્ત વાહનો જ હતા. અહીંના વેપારીઓ પરદેશ વાહન લઈ જતા, આવતા જતા, ત્યારે કેટલાક લૂંટારાઓએ વાહન લૂંટી લેતા. માતાજીના કેટલાક પરમ ભક્ત આ વહાણથી આવતા જતા ભક્તો સિગોતર આશાપુરી માતાજીને વહાણવટી માતા તરીકે ઓળખાતા. તેમણે માતાજીને ઓળખી લીધા અને માતાજીને પ્રાર્થના કરી છે કે માતાજી, અમને લૂંટી જતા બચાવો, અહીં થાય અમારું રક્ષણ કરો. તેવી પ્રાર્થના સાંભળી માતાજીના સ્થાન પર બેસી દરિયા ખેડૂતોનું રક્ષણ કરતા. કહેવાય છે કે 100 વર્ષના મોરબી શહેરમાં મોટી સનમનો ભક્ત વાણિયો જાવા સુમાત્રા કમાવા માટે જતો. માતાજીએ તેમની પરીક્ષા લેવાનો વિચાર કરી દરિયામાં તોફાન ઊભું કર્યું. વહાણ ડૂબી જવાની તૈયારી હતી. વહાણમાં બચવાની કોઈ આશા ન રહી હતી. મોટી વાણીએ માતાજીને પ્રાર્થના કરી કે હાલ મારા વહાણમાં જે નારિયેળ ભરેલા છે તે માતાજી તમને અર્પણ કરીશ. માતાજી, મારા બાળકો સાથે આવી તમારું પૂજન કરીશ. તેથી માતાજી પ્રસન્ન તો થઈ અને સમાવી દીધું. માતાજીએ ત્રિશૂલ અહીંના દરિયા કિનારે વહાણ લાવીને મૂકી દીધું. મોટી સાહી આવી માતાજીને નાળિયેર પણ સહપરિવારે દર્શન કર્યા છે. માતાજીની મંડીની સ્થાપના કરે છે. મોટી સ્થાને બાળકો ન હતા. માતાજીને પ્રાર્થના કરે છે કે માતાજી અમને પુત્ર આપે. તે પુત્ર પણ માતાજીનો પરમ ભક્ત બની માતાજીના દર્શન કરવા માટે આવતો અને માતાજીના પરસા અપરંપાર છે. માતાજીને શ્રદ્ધાથી માનતા રાખી ધારેલા કામ પણ પાર પડે છે. માતાજી જેમને બાળક ન હોય તેમને ત્યાં બાળક પણ આપે છે. કોઈ પણ કામ શ્રદ્ધાથી માનવાથી માતાજી તેમની ઈચ્છા પૂરી કરે છે. માતાજી બનેવી હતી જે સિંદૂરનું પડ મૂર્તિ ઉપરથી ઉખડી જવાથી તેમની ઉપર માર્બલનું કવર બનાવી નવી મૂર્તિ સ્થાપના 1993માં મહાસુદ તેરસના રોજ કરવામાં આવી હતી. મહાશિવ તેરસના દિવસે દર વર્ષે સાલગીરી ધામધૂમથી ઉજવવામાં આવે છે. સાલગીરી નિમિત્તે આ વર્ષે ડાયરાનું આયોજન પણ કરવામાં આવે છે. ડાયરામાં ઉપસ્થિત gujaratના કિંગ ગીતાબેન રબારી અને ગોપાલ સાધુ ઉપસ્થિત થવાના છે. હજીરા ગામ વતી હજીરા મંદિર હજીરા વિસ્તારને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ ભીખુભાઈ મહારાજ છે. ભીખુભાઈ મહારાજ.
કયા મંદિરને પૂજા તમે અર્ચના કરો છો?
હજીરા સિંગોતર માતા.
હજીરા સિંગોતર માતાનું કેટલા વર્ષો પુરાણું મંદિર છે?
સિંગોતર આશાપુરી માતાનું 444 વર્ષ પુરાણું મંદિર છે.
આ માતાજીનો શું મહિમા છે?
અમારી સિંગોતર આશાપુરી માતાજીનો એવો મહિમા છે કે આ માતાજી સમરી રૂપે અહીંયા ગાડી આવેલા. પહેલાં અસલ બેટ હતું અને 444 વર્ષ પુરાણું મંદિર છે અને આશાપુરીમાં સિંગોતર માતા સાક્ષાત બિરાજમાન છે. હરેક ભવ્ય ભક્તોની સિંગોતર માતા અને આશાપુરી માતા હરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
આશરે કેટલા વર્ષોથી માતાજીની સાલગીરી ઉજવણી કરવામાં આવે છે?
આજે 32 વર્ષની આ સાલગીરી છે અને સાલગીરી સિંગોતર આશાપુરી માતાજીની ધૂમધામથી ઉજવવામાં આવે છે અને અહીંયા ગાડી નોરતા બી ધૂમધામથી ઉજવવામાં આવે છે અને દિવાળીની અંદર બી ધૂમધામથી ઉજવવામાં. અહીંયા સિંગોતર આશાપુરી માતાના હરેક જે તહેવારો આવે છે તે ધૂમધામથી ઉજવવામાં આવે છે અને રાધે કૃષ્ણ ગ્રુપ ખરા પગે ઊભું રહીને તન મન ધનથી સિંગોતર આશાપુરી માતાજીની સેવા કરે છે.
જી, આપનું નામ?
મારું નામ છે હિતેશ જસવંતભાઈ પટેલ, હજીરા ગામનો વતની છું અને અહીંયા માતાજીની 32મી સાલગીરી ઉજવાઈ રહી છે અને તમામ અમારું રાધે કૃષ્ણ ગ્રુપ આ કામમાં જોડાઈ ગયા છે અને લગભગ 70થી 80 હજાર ભક્તો માટે અહીંયા સાલગીરીનું મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે 9 કલાકે ભવ્ય લોકડાયરાનું આયોજન, જેમાં gujarat ના મહાન કલાકાર ગરબા ક્વીન ગીતાબેન રબારી, ગોપાલભાઈ સાધુ જેવા મહાન કલાકારો પધારશે.
કેટલીમી સાલગીરી ઉજવણી કરવામાં આવે છે?
તારીખ 10/2/2025ના દિવસે માતાજીની 32મી સાલગીરી ઉજવાશે ધામધૂમથી અને સવારે 8 કલાકથી સાંજે 4 કલાક સુધી માતાજીનો નવચંડી યજ્ઞ અને સવારે 11 કલાકથી સાંજે 6 કલાક સુધી માતાજીની મહાપ્રસાદી પર ચાલશે. લગભગ 70થી 80 હજાર ભક્તો માટે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
આજે કોઈ પ્રોગ્રામ આયોજન રાખવામાં આવ્યું?
આજે 8 તારીખ અને માતાજીનો રથયાત્રા નીકળશે, આખા હજીરા ગામમાં પ્રદક્ષિણા કરશે અને પાછા માતાજીના મંદિરે પધરાવશે.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.